મારા બાપની શોખન, કોઈ કંટાળો આવે, કોઈ કંટાળો આવે ને તો વળી 1.5 કિલોમીટર શેતર શેટું છે ને, તે હેડી જવું તે વળી હા હે ચડે છે. પણ શું કરે, જવું તો પડે ભાઈ, જ્યાં વગર તો છૂટકો નહીં. તાર આ વળી દોથી લઈને જવા દે આપતો તે વળી પેલું થોડું લેબરું નમ્યું છે કે તે વળી થોડું હરખું કરી નાખવું ના હોય તો રાગા રાગા. એ અમારા ગૈરા મોણાનો તો શું હોય તાર, રાગા રાગા જવાનું કરવું પડશે. મારું બેટું મારે બધું હરખું કર્યા, શું કરો કોઈ ખબર જ નહીં પડતી. એકલા મોણો હોય એટલે ભાઈ શું કરે તાર, બધું ખાટલા ને અસર જ ઠોસી બેહાર્યું છે. હા તાર આમાં શું છે, ખેતરમાં જઈ આવું અને પછી થોડી ચાર તો વળી લાવ્યો છું ઢોરવા માટે, એટલે વાંધો નહીં. દહેરા કરે કરું તાર શું કરે, કોઈ સાધને મારું બેટું છે નહીં, છેવટની સાયકલ હોય તો સાયકલ ઉપર લઈએ. તાર જા દે ખેતર બાજુ. હવ મારા બાપની શોખન ટેસને હેડી હેડી તો કહી જશે, શું કરે કોઈ ખબર જ નહીં પડતી તાર. અને વળી મારું બેટું મારતો પાછો ભજનોમાં જવાનો શોખ તો ખરો કે રાતી, અને તોય ટોટિયા તોડી તોડીને થાકી જઉં છું યાર. આ પેટી બાજુ ને બધું ખભા કરીને જઉં કે એટલે શું કરે તાણ.
એ lakhubha, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું એ ખેતરમાં પાણી થતા આવ્યો છું.
આ મારું બેટું કોણ બોલે છે?
આમ તમે ભેગા થઈ હું નટુભા.
હા નટુભા, મજામાં છો કે?
જય માતા, જય મજા મજા, એવી જ મજા આપણે.
બરોબર છે,
હા, ગયરા થઈને માટે હેડા કરવા એ મજા.
સાચી વાત છે. શું કરે તારી યાર,
છોકરો મારો હારો ભાઈ 2 વાગ્યા સુધી બપોરે ઊંઘ છે.
સાચી વાત છે.
અને આપણે ટહેડા કરીને તૂટી જઈએ છીએ.
હા, જે બાજુ નીકળ્યા છો તે
આ ખેતરમાં પાણી વારવું
આપણે તો બહુ નજીક ખરું કે બે જણના
નજીક હું 2 કિલોમીટર આટો કાઢીએ છીએ.
નજીક એટલે ખેતર જ નજીક, એમ કે એવું થાય છે યાર.
એવું છે પાછું આપણે એક સાધન લાવી દઈએ.
હા, મારું બેટું વાત તો સાચી છે તમારી વાત તો.
હા, સાચી ને? કોક બાઈક કે એક્ટિવા સોરાવે એટલે આપણે બે ડોહા ડોહા બેસીને આવીએ. આ છોકરા નહીં ઉતારવા આવતા મારા દિવસ.
હા, મારા બાપની શોખન મનની વાત જીતી લીધી હો તે તાર.
હે બા,
આ તો હું છે યાર, હેડી હેડી છે ને મારું બેટું ઢેસનો કહી જશે આમ તો.
ગહાઈ ગયો છે, મારા ટોકણીઓ જતી રહી અને છોકરા તો હાડા અડધો દારો ઊંઘ છે.
હા, જોતા જ નહીં હો. હું ખેતરમાં જઈએ તો ખેતરમાં જઈએ જવાન કહીએ એટલે બાપા જવું હોય જો ને કા પડી ગયું.
હું જ નહીં જોતો મારો હારો. એવું કે છે? હા હા, તો મારું જે છે એવું તમારે છે એમ ને? અમે સાધન લાવી દઈએ.
તારી યાર શું કરે મારા બેટા, હોમું થાય છે પાછા આમ તો.
હા, ઓહો, મારો હારો 25 વર્ષ
કી તો હવે ખબર ના પડે. અલ્યા તારો ભા ગૈરજ ગાડો વાળી હોય તો ખબર છે.
એ નહીં ખબર પડતી. મારે ઘેરથી એ મને આવું કહેતી હતી કે તમને કશી ખબર હોય એટલે ગોળ તરીને આયા તને લેવા.
હા, સાચી વાત છે હો,
ગોળ તરીને આયા તને લેવા એટલે આ કે મને ખબર નથી પડતી.
વાત તો સાચી છે તમારી.
તું મરી જાવ તો લાકડો હુંદીની વ્યવસ્થા અમારે કરવાની, મોદી પડે દવા અમારે લાવવાની, ખાટલા ઉપર અમારે દવાખાનામાં મારે ફરવાનું, અને તોય અમે ગધેરા ને ગોળ તરીને તારા ઘેર આયા એ જ ભૂલે મારી, બરાબર ને?
હા, સાચી વાત છે. લાખ રૂપિયાની વાત કરી અને હું પોણી વારવાનું છે કે મારે વળી આવું છે, પેલો શેઠા મારા નહીં લેબડો તે વળી થોડો નામ્યો છે, કીધું થોડો ફલ્લી કાઢું એમ, એટલે વળી નેખરો તો તે
પોણી ભરવાનું છે મારે. ઓહો ઓહો. હા હા હા, એ પૂરું થઈ જાય, બરોબર છે.
તાણ શું કરો કયો જઈશું તાણ હેલો તાણ.
હો હવ, હેડો હેડો હેડો. હારથી તમે મળ્યા ના કે એકલો એકલો હું એ કંટાળે તો.
હવ,
આ હેડીને તો ટોકા ઢીલા થઈ ગયો.
સાચી વાત છે. હા નટુભાઈ, હેલો તાણ.
હા બોલો. હા લાખો.
અને હું કહું છું, પોણીનો ટાઈમ તો નહીં થયો કે
ના, બે ઢારીઓ કરીને આવ્યો.
એવું છે?
હા, આમ બેસીએ થોડી વાર, આમાં આ ટેન્શન નહીં કોમ કરતા.
એટલે કાલ હોજી આમ તો બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે એમ ને.
રાતનું રાખ્યું છે હોતનું.
આવો તાન આ સોયલો ઘડીક વાર બેસીએ પછી જો તાન વળી તાણ આ ખેતરમાં આ બાજુ જો, આ બાજુ શું છે મારા હજી
સારું, બેસીએ, પોરો ખાઈએ. બે હોય શાંતિથી. હા હા, બે આપણે તો થયો બગડ્યું નહીં.
કશો હતો નહીં બગડે તો તાન તો લંકા લૂંટાઈ જવાની છે.
ડોસી તો હોય એમ તો ગણીએ આપણે લાયા છીએ તમે.
હવ, આમ અમારે તો જાતિ દોવાન થાય, ધોવાન થાય છે કે યાર
ઓ બાપા, કેમ ડોસી ચો જો પાછો?
ડોશી આપત જતો નહીં રે તો ખબર તો છે યાર,
ઓ બાપરે, એ હું એ ભૂલી ગયો પાછો.
પેલો જતો રે યાર.
હે, મારા ડોસી છે પણ એ મને પેલો મોકલશે એવું મને લાગે.
હા,
મને પેલો કાઢશે મારા ડોસી.
પણ ડોશી પાછી તમારી જબરી છે કે એ થયો હશે બંબો લાગ્યો ને તમે છો આવા તાન એકી ગરદર ઠોસી બી હાર નહીં.
રાશિ છે મારી હાલ. ઓ મોહો ઠેકડી ગયો, સાચી વાત. ઓવો એક પાવરો માથા મેલી મારી નાખવાની.
હા,
હવ, એકી પાવરા ભૂઈ નહીં દેવી છે એક દાડો.
મારું બેટું તમને ના ઠોસી બી હારું પાવર પાવર તાન.
તમે આવું કહેતા નહીં ને ભરત, નકર પાવરો મારા ખાટલા પર એ ઠોકી ના દે.
સાચી વાત છે યાર,
તમે આવું બોલો એક પેલી શીખવા મળે.
વાત તો તમારી સાચી છે. મું તો યાર કોઈ વાયુ જ નહીં જો કે તમારે તો એંડા ને બેંડા કોઈ થી છે. હા હા, તાન
એંડા ઓ જુઓ તો એંડામાં તો ગજબ થયા છે. તો તમે ચો સુધી હુઈ રહો પછી?
આ બી કહ્યું યાર, હવે આગળ આગળ કરીએ તને બીજું શું કરો.
સાચી વાત. છોકરા હારા નહીં કરતા ને કોમ.
આ થોડી શું છે કે ઠંડી થોડી વધારે પડે કે પછી કીધું ઘઉં પૂંછી નાખું એમ.
ઓવ ઓવ, ઠંડીમાં ઘઉં હારા.
હા, એટલે કીધું આમાં ઠંડી થોડી થોડી તાવ થઈ છે વળી, બરોબર છે?
આમ ચાલુ થઈ છે દેવ દિવાળીથી, રાઈટ.
એટલે કીધું આમાં કમ્પ્લીટ કરું એમ.
હા હા.
એ બધું જવા દેજો. હું કહું છું એક્ટિવા લાવીએ ના હોય તો આપણે બાઈક સારું, આપણે ધોતિયાવાળો છે ને ફાવે યાર,
બાઇક નહીં લાવવું? ઓવા હારું, કીકમાં ભરાઈ રહ્યો તો ફરીએ બે જણા. હું હોય એ લો તો પર અને ડોશી તો રાજી થાય પાછી.
લોચો પડી જાય. તાર સાચી વાત છે.
આપણે ભાજી એક ડોશી ખુશ થઈ જાય કે હા ડો ભાજી ના આવ્યો, કોઈ સેવા ના કરે.
પાછી પડી રહ્યા ભાઈ ગોધા ગાલા તાન.
ઉદા ગાલ અને મારે હારી ટેમ ખાવા ના લે, ચા ના પાય ને આપણે હેરાન થવું.
સાચી વાત છે. એ
એક્ટિવામાં આપણે બેના પગ તો ભૂઈ પોક્ષી નો.
પોક જ ને એક્ટિવા તો ચિંતા નહીં. જો એક્ટિવા છે ને તો વળી આપણે ખેતરમાં આવવું હોય તો એ કોમમાં આવે, તો એ વળી બહાર જવું હોય તો એ બે જણ હંગાત જઈને અવાય ને તો જવું હોય તો એ ચાલે. રાતી પાછા આપણે તો ભજનના શોખીન નહીં.
ઓહો, ભજનામ જવા
એટલે સારું રાતે જવાન થાય ને હેરાન નહીં થવાનું થતું યાર.
એની લાઇટ બાઇટ બધું બરોબર રહે ને?
બરોબર.
રાતમાં અંધારિયા રોડમાં આપણે ગોમરામ જવાનું, હાઈવે ના હોય એટલે.
હવ ચારો ચારો ખોતો તમારે શું અને બે મારી છે એટલે મારા બાપની શોખન સો થઈ કે કશો વાંધો નહીં, એ તો રાગા રાગા જઈશું.
ઓવર ચાર તો સો થઈ થઈ બહુ થઈ ગઈ. ડીપર તમારે મારવાનું બે છે, બરોબર?
હો કશો વાંધો નહીં.
ફૂલ લાઇટમાં કર્યો ચાર છે.
પેલો શેધો નહીં, એને વાત કરીએ વળી છોકરોને સારી ખબર પડે.
ઓવર
અમો ઊંચા છે
છે તો હું શેર થયો. એને શોરૂમમાં અને એજન્સીમાં બધી ખબર પડે.
તો પછી એને મળીએ.
એને મળીએ અને એક એક્ટિવા સોરાઈ લઈએ ભાગમાં, બરોબર?
સાચી વાત છે. મારા બાપની પહેલા એ કરવાનું કરો, પાણી તો જશે હો.
પેલું એ કરવાનું, બીજું જવા દે. આવો આવો પોણી મૂક, આવો હેડો પોણી પોણી જગ્યાએ આવો.
બે મો કરી છે ને તો છોકરાને બે જેડા મેલીને મોકલી દેજો.
એટલામાં તો આપણે શેધાન ઘેર જઈને પાછા આવી જઈશું, પાછું વાર દઈશું.
છોકરાને ઠોસી બેહારજો ને આવશે હોય.
હા હા, એને કહી દો તમે આટલા મૂચ્યું છે તું કરે.
હવ તાન ના હોય તો પછી કોનોની બે હાલવાની મોને નહીં તો કશો તો નહીં.
ના ઠોકવું જ છે એમ તો, આમાં બહુ થઈ ગયું.
હા તા હવ
હા જય માતા. લાખભાઈ કાધું ભજન લલકારો, આપણો કંટાળો આવ્યો હારો ખેતરમાં,
હા મધ્ય વાત તો સાચી છે. પેલા તો આમ જતા અને કોઈ ક્ષેત્રમાં ગાતા કે નહીં, મજા જ અલગ છે.
એ મજા જ અલગ હતી. એક સારું ભજન લલકારો
વાત સાચી છે. રોમાબાનું
રોમાભાનું, રોમાપીર મને બહુ ગમે.
એવું ને.
હા
એ હિરણી સા દોરી રામદેવ રૂપાનો પારણીયો, એવા હોના ના પારણીએ, એવા રૂપાના પારણીએ પીરજી રૂમઝુમ કરતા આવો.
એ વાહ વાહ લાખભા,
એ નટુ ભાઈ ઝુલાવ જમના મેલોજી ઝુલાવ, હાલુ લુલુ હાલા તમને હાલુ લુલુ હાલા.
લો હાલા, વાહ જોરદાર લાખભા, અલગ છે.
બરોબર છે કે? અરે વાત જ અલગ છે. આ તો શું છે, થોડી ઉંમર થઈ કે
એક અવાજ હારો ખખરો તોબાનું ગરું અમુક પિત્તરનું થઈ ગયું.
થોડું તો ડિફિકલ્ટી થાય, થોડી ડિફિકલ્ટી થાય યાર.
થાય થાય, ઉંમર થઈ ગઈ ને આપણી.
તાન તો એ મારા બાપની શોગન અભરો, મારા બાપની શોગન તો એ બીજો મચક તો ના લઉં.
હા તો ભણ્યા છીએ તો ઇંગ્લિશ શબ્દો તમે વાપરો ના લો તમે તો, સાચી વાત છે.
હા વાત તો અલગ છે આપણી. તાન મારા બાપની શોગન પેલા છે ને સાધનનું કરજો એટલે આપણે વળી પ્રોગ્રામ નો પ્રોગ્રામ બધું ધરધરા ઠેડ.
ઓ બસ બસ બસ, સાધનનું કરો આપણે પેલા સાધનમાં લઈએ.
શું કેવું છે? હવ
હા
હારું, હમણાં તો કોઈ દલાલી નહીં મળી, કહીને નવરો બેઠો કંટાળ્યો છું. તો કોઈક સાધન બાધનનું કોઈક મળી જાય ને તો સારું રહે. કોઈક નવરો બેહેલું કોક તો કરવું પડશે. બેઠો બેઠો મેન નહીં આવે.
મારા બાપની શોગન. હા છે તા
હવ હો, બોલો લાખુભા, બેહો.
મજામાં છું કે તો મારી
મજા મજા, બેહો નટુભા, બેહો.
હા,
ઠાઠરી જેવી રાશિ છે ધોઈ યાર.
અલે ભાઈ, આ તો પેલો થોડું દોયડું જૂનું થઈ ગયું, તૂટી ગયું, હવે આમ લાંબુ છે, વોશ કરાવવું.
હા હા કશો
આમ અમે બે બેસી, તમે ચો બેસજો, જગ્યા એટલી જ છે.
અમે તો ઊભા રહી, તમે બેહો ને યાર, મહેમાનને બેહવું પડે.
બેહો.
ઓ પોણી પોણી બાપા થાકી ગયા યાર, ઉંમર થઈ ગઈ બાપા.
પાણી બોણી પીવું પડે, હું લેતા ઊભા રહો, પાણી બેહો.
મારું બેટું
બે ડોહા થાકી ગયા અમે.
હા
એવું છે?
છોકરા
લો પાણી
ત્યાંથી યાર.
હાળા કશું કરતા નહીં અને અમે ડોહા ડોહા ક્ષેત્રમાં ફરીએ છીએ.
પાણી પીવો.
મારે એક સાધન લેવું છે.
ના હોય સાધન લેવું છે?
હા, ઓહો.
સાધન તો આપણે લઈ આવીએ,
કારણ કે અમે ડોહા ડોહા ફરીએ ને શાંતિથી ભજનોમ જઈએ, ક્ષેત્રમાં જઈએ તો અમારે ચિંતા નહીં ને.
સાધન તો આપણે લઈ આવીએ હાલ જ.
બસ સાચી વાત.
સાચી વાત છે. હા ભાઈ, હું વાત કરું ભાઈ, કોઈ બોય પીલાય દે પેલું
હા પી લો.
શેઠા.
હા
આમાં થયું છે કેવું ખબર છે?
હમ
એક તો અમારા હેતરે ભાની હોરે છે, બરોબર છે?
બરાબર
1.5-2 કિલોમીટર થાય.
બરાબર.
શું જોઉં છું લે?
સારું છે ને કાપવામાં તો
એ સારું જ છે લાય. આના શેટી નહીં મેલતો હું
બિયાડું
એવું છે?
તાર. હા ભાઈ, આમાં સારું 1.5-2 કિલોમીટર ખેતર શેટું થાય ગયું તે સારું.
હા ઓવો ઓવો,
અમે વિચાર્યું કે અમારા ભાગમાં યાર એક્ટિવા એક લેવું છે યાર.
બે ડોહા ડોહા.
એ વાત સાચી.
અને આ બધું તું કરીશ એટલે ભાઈ તને સારી ખબર પડે.
બરોબર બરોબર.
ઓવો ઓવો,
અને અમે રહ્યા ગયરા મોને, બરોબર છે?
અમે ભણ્યા નહીં.
એટલે અમારે કોઈ વાંધો લે નહીં.
નહીં, અમે ભણ્યા નહીં, લોકો કરી નાખો પાછું 2-5 હજાર.
એ વાત સાચી. એ કોમ કરો, હવે તમારે પેલું ગેર વાળું લેવું છે કે ખાલી આમ રેસ વાળું?
અરે રેસ વાળું પેલું એક્ટિવા શું કહેવાય યાર?
એક્ટિવા એક્ટિવા ઉભા રહો, હું એક્ટિવા એક ભાઈ જોઈ છે, કાલે જ મારા જોડે સમાચાર આવ્યા છે, ઓછા કિંમતમાં આપી દેવાની છે.
હા, એ બી લેવું છે. હા, લઈ જ લેવું છે.
હવ
બસ બીજી વાત નહીં.
હવ હા, દોઢ છે યાર.
30,000માં ચાલશે ને? 30,000 સુધી ચાલશે ને? હા ને, હેરો તાર
હવ 15.
ઓછા હોય તો મારે પોત કરાવજો પાછું.
અલ્યા મોય 15 15 આવશે યાર બેના ભાગમાં.
હું પણ 25માં આવા તો 12.5 12.5માં પતન લગભગ બધું
એટલે
પેલા ભાઈને યાર કોમ નહીં થતું પછી
મફત. હા, એટલે 12.5 12.5 તો 25 સુધી ગોઠવજો તમે. તમે કહેજો તો ખરા.
કરીએ. હેરો તો હેરો તો ખરા
હા,
હો
કરીએ. આ લાવ હું પકડી લઉં લાખુબા,
તમે કયો
હા, માર ટેકો લેવા જુઓ કે યાર.
તો આમાં આવું થાય છે.
લાવ હું પકડી લઉં, મારે સારું ગમે આવ્યું, આવું બધું સારું ફાવે મને.
હા હેડ ને. હા,
હા આમ ખભા મૂકવાનું સારું ફાવે મને.
કશો વાંધો નહીં, હેડ કે.
હેરો
લગભગ હેડાય છે ને.
હવ
આગળ તો તમે
આને ચાલી લે.
તો આગળ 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 ગહેરું યાર, શું કરો તા?
હા આગળ તો હું આવું.
ઉંમર થઈ જાય તમે ગહેરવાના જ છે
હવ
હા ઓની વેઢી વાળી દેવી છે આજે.
આપણે.
આ 10,000 રૂપિયા ખેંચી જ લેવા, હમણાં મહિને ઘેર બેસી રહેવું ને હાટું વાળી લેવું છે. હેરો
હા, મારા બાપની શોખા
બાઈકે દાદો આવી ગયો. આવો શેઠા.
હા હા
નટુભાઈ આવો કે.
લાવ્યો છું આજ તો.
આવ્યો છે ને?
હા, આવ્યો આવ્યો.
આવો
બેહો
વાયના જ છું
આવો આવો, બે
હવ
બેહો બેહો તમે.
બે બે
એ મારા હા
હા, એના ભાઈ સીમ ના
હા રે ભાઈ
ભાઈ છે ને.
કશો વાંધો નહીં.
બે.
બેહો બેહો.
ઠંડુ લેશો ગરમ?
હા,
ગરમ લેશો તો ઠંડુ?
જે આલુ હાલ કે ભાઈ, ઠંડુ ને ગરમ ને બધું એક છે વળી, એમાં
ઓહો, અમારે બધું એ જ છે. ઉંમર થઈ જાય.
હવે હું કહું છું,
ખબર ના પડે.
હવ
આ બેહોને એક્ટિવા લેવાનું છે.
એક્ટિવા લેવાનું કે આપણા જોડે આવી જ છે ને.
ઓહો બસ તો એ આપી દઈએ આપણે, બરાબર?
હા, તો કીધું ને કિંમત તો
આવ કિંમત તો કહી દીધી 35,000.
35.
આવું
વાંધો નહીં.
આમ તો તી કે હવે પોચ વધારે કે પોચ આગા પાછા કરાવજો, એટલે મેં પોતરીમાં કહી દીધું છે, એટલે પોચ ઓછા કરો તો વાંધો નહીં આવે.
સાવલિયા કરવા ઓછા ના થાય ને.
તમારે જેમ સેટિંગ થાય કરી દો.
બતાવી દઉં હેડો તમને.
હા.
હા, બતાવી દઉં.
હા, હેડો.
હેડો હેડો.
પણ આ તો મેલો.
લખબા.
છોકરા જોઈ લેજે.
હા, એ તમે પેલા જોઈ લો, પછી
આ નહીં જોવો મને.
મેલો.
હું ચલાવીને ઓટો મારી લઉં છું.
આ બધું લઈને ના
તમે ખાલી ઉપરથી તો જોઈ આવો.
ટેકો છે લે મારો.
આ ઉપરથી જોઈ લો પેલા.
હા.
હવ
એ તો વાત સાચી તમારી. આ બધું લઈ ના નીકળાય રસ્તામાં.
કલર બલર જોઈ લેજો હારો હો.
હા.
હા.
નટુભાઈ,
જોઈ લ્યો.
હા.
તો વાપરો છો?
હા.
આવો કા બાજુ.
હા, આવ્યો આવ્યો.
આ બાઈક છે, આ એક્ટિવા.
મારું બેટું.
આ કેવું, આ પેલું ગેર પડે ને આમ.
બરોબર.
હા.
એ રે છે.
આ ઓનું બાઈક કેવાય.
હોવે.
અને આ લીવ ના ચો છે?
એ એક્ટિવા છે. લુના ના આવે અમે પણ લુના જતી રહી.
લુના પાછું મને હારી ખબર નહીં પડતી એની.
અને રેસ આલીએ ને દોરા.
અરે વાળું.
એવું લે રાખવા પડે.
કોણ ઓબડીએ ને દોરા.
હા, પેલો
<laughs> મારા બાપની
હા, તે એમ.
પેલા બકરા નોમ નહીં કરતા, કોનો મેળતા નહીં ના હતું એવું.
મેર આવશે. હા, સાચી વાત છે.
બરોબર.
મારા બાપની શોખન મેર આવશે. શું કેવું છે?
આવશે આવશે, ઘેર નહીં પરવા આપણે.
કશો વાંધો નહીં.
લેવું છે ને?
વાહ વાહ, લેવાનું છે યાર.
હા, તો જોઈ લ્યો.
લગભગ ઓટો મારો તમે.
હા, શીખવું પડશે કે પેલું તો યાર.
ઓહો, ઘેર બેર નહીં આવો, અમે તો હેઠ છે સીધું પાછું.
ડાયરેક્ટ એક છે.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં
ડાયરેક્ટ એક છે.
ના તો આ ભાઈને બેહારજો જોડી.
ભાઈ. ના,
ના ના, એ રે ડાયરેક્ટ તમારે લઈ જ જવાનું પૈસા લઈને.
એવું છે?
ઓહો.
બરોબર છે, જોઈ લે કે યાર કલર બલર.
કલર તો સારો છે આમ તો.
હા,
પૈસામાં થોડું ઓછું કરાવજે હો. આ તો અમે ડોહા ડોહા રહ્યા, અમે રિટાયરમેન્ટ, અમારે તો કોઈ સરકારી નોકરી નહીં, પેન્શન બેન્શન આવતો નહીં.
એવું છે.
એક પૈસા પાસેનો ઓછા છે અમારા ડોહાન બેન.
ઓ ભાઈ યાર, મજૂરિયા મોને છીએ યાર. હા ભાઈઓ,
મજૂરિયા માણસ છે. એક હાથવીન.
કેટલા કીધા તા એને?
ઈઓને પોથરી કયા તા મન.
પોતરી કીધા, હવા પોતરી આલ દેજો.
એટલે તો આવો ને આપણે વાત કરીએ.
હવે હેડો હેડો.
હાલ આવો.
નટુભાઈ હેડો, હોભળો મારી વાત.
હેડો હેડો.
આ તો શું છે,
આવો, આ બાજુ આવો.
તો ભાવ તો કરાવવો પડે કે યાર, રજબ કરવી પડે થોડી.
કરાવ પડે. કરી પડે. હા, એ બધા ઓછા નહીં હોતા. 2-5 હજાર કરાવો.
લાખુબા, શું કર્યું કયો?
હા શેઠા, ખબર ગમ્યું છે પાકા પાયા અને હાલ હાલ ઉઠાવવાનું જ છે, બરોબર છે.
હા, ગમ્યું? હા, બરાબર.
બીજી વાત નહીં.
એવું છે?
પણ ભાવ તું વ્યવસ્થિત કરાય યાર,
ભાવ તો ના કેવું પડે લાખુબા.
પોથરી પોથરી કર્યા કર હેડ છે.
હા,
હા, હેલો.
બેહો બેહો
તાર
તેમાં ગોઠવાયો લાગવા.
બેહો.
અમે ડોહો આમાં ચો જવું, અમારે તો છોકરા પૈસા નહીં હાલતા.
બેહો.
સાચી વાત છે.
હવે હું કહી દઉં તારા ભાઈને સાઈડમાં લઈ જઈ.
હાવ ઠોસી બેહારો.
હેલો, આ બજાઓ.
હા હા.
શું કરવું છે કયો?
અને હું આઘા કેમ
એરિયા તો ચાલશે.
તાર થાય કે યાર?
એવું
આપણામાં આવ્યું છે વીમો, એમાં ઠોકી બે
થોડું કરીને
હા તો કરી નાખો પોત તમારા પોત મારા,
હારી એવું. હા, વાંધો નહીં.
જો છે ને
બરાબર ને? હા, ઈમો તો ના પાડી, પણ યાર કીધી 30,500 માં આપી દઉં,
એટલામાં તો ચાલે. પેલા પોતરી ના સીધા મેં 30,500 કીધા.
મારા બાપની છોકરો હભરાય છોકરો યાર.
કશું મળતું નહીં હોય.
આમાં ગયરા માણસ ઉપર થોડી દયા ખાઈ છે ને, ના હોય ને તો છેલ્લા તી બરોબર છે.
બરોબર બરોબર લાગતા તે રાખો.
પણ લાખુભાઈ રે એવું કીધી કે મને 500 રૂપિયા જ મળી છે.
એ તો કે
એ તો પહોંચો તો બીજા કમાઈ લેજો યાર.
હા, મારે ડોહા હું કમાવાનું.
તાર
હા રેડો તા વાંધો નહીં.
હા,
વાંધો નહીં ને
પણ મને આ શેધો કે ભાગમાં લેવાનું હ,
ઓવ
ભાગમાં
પણ તમે પછતાશો ભાગમાં લઈ, ભાગમાં
અમે બે ડોહા ભાગમાં છે. કેમ
ચમ લે
ના લેવાય
તમે?
કશું ના થાય. આમાં બે ડોલોન ફરવું છે એમાં હું છે?
આવો આવો.
એવું છે.
હાવ ચાલે.
અરે આપણે શું હતો એ તો કરશું,
એ બધું તારે ભાઈ વિચારવાનું નહીં. જો તારે હાલવાનું છે ભાઈ
હા,
મારે તારવાનું જ છે.
તો બસ તાન
વાત પૂરી કરે.
આપણે
બરોબર છે.
હા તો વાંધો નહીં.
બરોબર છે.
પૈસા લઈને છૂટા આપણે
હા તો આ ચાવી પર આવી
નંબર
હવ પૈસા તો હાલ દઉં છું હું,
લઈ જો તા કે ધાન આલ દેજો, તે અમે કરી દઈએ બરોબર.
બરોબર છે. હવ હવ શેઠા થવા દેજે હાજે.
ઉઠાવો ચાલો ને.
હવ બહાર કાઢજે.
આ તમારે લઈ જજો, ધાર્યો લઈ લેજો.
આ ધાર્યું લઈ લો લાગ બાપરે. મારા ખેતરમાં પાણી.
મારું બેટું મારે એના વગર ના ચાલે.
ઓવે
આ બધું અહીં લઈ નહીં આવવાનું યાર.
આમ ખેતરમાંથી સીધા આયા.
હવે પોલીસ મને પકડે
તારો ભાત ઠોકવાન નહીં આતો, લેબડો હરવાન છે.
તાન એવી અમોનું ખબર
લો લાખુભા ચાલુ થઈ ગયું.
હા,
થઈ ગયું છે
તને.
વાન વાન ઓમું કરજે આજે.
ખાલી આમ કરશો ને, આમ ચોપ દબાવશો ને એટલે ચાલુ થઈ જશે.
એવું મારું બેટું કિક મારવાની એ દફા નહીં આમાં.
આવો
સફા નહીં સીધું હેડ હશે ને.
કશું જ નહીં. આ જોયા જોયા
બેજો આજો.
હું બે જાઉં
હવ હવ
લાખુભા
મને
બરોબર છે.
બેજો.
અને શીખવાડજો પાછા આમાં.
હા
અરે હાલ હમણાં તો ઘેર તમે મને પૈસા ભરી દો એટલે હું
હા,
એટલે એમ ના બેહાય, ઓમ ઉપર બેહાય,
તમને શીખવાડ દઉં.
હા
લાખભાઈ હોય.
ભાઈ બેહાય.
એવું છે.
એટલે આ તો આ ઈ કેતા
મારું બેટું મને તો ખબર જ નથી.
ચાલો
તું લઈને જા ને.
ઉભો રહો લે, ઉભો રહે એ
હું મળું.
હા
છોકરા, ઉભો રહે કે યાર,
હા હા બેહો.
ભૂઈ ના પડો.
હા હું મળું તમને.
ઉભા રહેજો.
હા હો
હા પાવડો.
હો
શેઠા અમલ ભાઈ.
હા
આવું હોજી.
હા આવજો હો.
હા જાજે તું.
હા તમે
હા,
હા હા
એક તો વતો થઈ ગયો. વીમો લાવે તો પેલા ભંગારમાં અને તે હિંમત ઠોકી બે હાલ તે કોમ થઈ ગયું મારું છે તાનું બેનું એ. મારા જે ભાગમાં લેવાનું કહેતા, ભાગમાં તો સાધન લેવા જ છે. જે ગોડા બે બે હા ને વાંધો નહીં, જે થયું એ થયું, મારે સારું થયું. ઉપરથી કોમ થઈ ગયું માર તો, અને એક સાધન ઓછું થયું. આમાં ત્રણ પડ્યા છે, એ ત્રણ વટાઈ દઈશું એટલે આપણું કોમ થઈ ગયું. ભાઈ પણ.
અરે મારા બાપની શોખન એક્ટિવા તો આવી ગયો, અમે ચિંતા તો છે નહીં. અને વળી થોડી વાર છે કલાક એક આરામ કરીને મારા હાથું તો જી આવું ને પેડા બેડા ખવડાવી આવું. હવ રાગા રાગા બે બાજુ ટોટિયા મેલીને હા હરર હરર ફોન દબાવતો ને દબાવતો. હવ થોડી વાર આરામ કરી લઉં કે અને પછી જઉં.
લાખભા, ઓ લાખભા, તમે મને બીવરાવો છો યાર.
હું ચાલ્યા હું સાઈ યાર.
હું તો યાર તમે કોકને બીવરાવી મેલો યાર.
અલ્યા નટુભાઈ તારે છો?
આ તો હારું તો દારા છીએ અને રાતે આવ્યા તો તમે તો ભરકાવો ને કોકને.
અલ્યા હું મારું બેટું મારો જીવ અધર થઈ ગયો.
એવું છે.
તાર કીધું આ કોણ આવ્યું યાર ઝંડ જેવું પેલું થયું યાર એવું.
હા થાય, મારું શરીર એવું છે.
તાર
પણ લગભગ એવું કહેતો હતો, આ આપણે એક્ટિવાની ચાવી આલો, મારે ડોશીના ને પિયર જવું છે ને ડોશીના બે જીએ છે.
હા ચમ હા. અલે યાર હું વળી પેલા મારા હાથું નહીં, હું યોન કઈ બે આવશું વળી મારા પેડા હલવા જવું છે તો યાર.
શેના પેડા હાલવા દો?
આ એક્ટિવા લાવે તે વળી પેડા તો ખવડાવવા પડે કે
તે તો અમે હજી ઊંધી નહીં વેચે, તમે પાસે બધા કઈ વરે
એ તો કેવું તો પડે કે યાર.
લગભગ આવું નહીં યાર. જો પછી આ હગાભાઈ આ ભાગીદારી હું નહીં કરતો યાર.
હા
હગાભાઈ ને ભાગીદારી આ તમે દાવ કર્યો, મારા ડોશી બચારી તૈયાર થઈને બેઠી છે પેટી લઈને.
પણ મી યાર ચારનો પ્લાન બનાવી મેલ્યો છે યાર.
પણ તમે મને કીધું તું ક્યારનો પ્લાન બનાવીને મેલ્યો તે.
જવાન કરજો અહીંથી ઘેર, હું આવું છું હમણાં.
ના એમ નહીં થાય, લગભગ ચાવી જોશે. પેલી ડોશી કાંઈ થાય યાર, મારા પાસે ડોશીને મારા ઝઘડો થાય.
મારી વાત વાપરો, અહીંથી જવાન કરો, હું જઈને આવું છું કલાકમાં અને પછી લઈ જતા એ તમતાર.
હા, અને તમે કલાક કઈ જો તમે 3 કલાકે ના આવો.
અરે તમે તમતાર હું કહ્યું કરો, હું ખાલી કલાક અડધો કલાકમાં આવી જાઉં પાછું.
એમ કરો લગભગ હું પહેલો જાઉં.
પેલા જવા દો કે યાર મને
ના તમને નહીં જવા દે, પહેલો હું જઈ આવું ડોશીને લઈને પછી
મારા બાપની શોખન વપરો તાન, હું ખાલી એક અડધો કલાકમાં આવી જાઉં છું.
અડધો કલાકમાં આવી દેવો ને.
હો હો પછી તમ તાર લઈ જાઓ.
હા હેડો, હા તો હું નીકળું ને, અડધો કલાકમાં આવી દેજો પાછા.
હો હો અરે ફાઇનલ મારા બાપની શોખન બસ.
હા હા હા.
હો મારું બેટું એને ડોશી પાછી રાશી છે તાન. આ પાછા શું છે આદમીઓને તો બહુ એવું ના હોય, પણ ઘેર બૈરો એવો હોય કે તે વળી ઓમ કરો ભાગમાં આપણો ભાગ છે ને ઓમ છે ને તેમ છે ને ટેકરું પૂછરું બજારીએ રહ્યો જ તાન. ઊભા દો મને જવાય છે.
આ પાડું ઉતરશે તો નહીં છે ને મારું હારું. હા પેલો લખુભાઈ કીધું તું એને, લે પાણી પાણી પી. લખુભાઈ અડધો કલાક કીધો તો આવ્યો છે કે નહીં ડોહો પાછો? આ ભેગું લાયામાં આ હંતાપ થાય છે. ઈવાની ડોશી રાશી છે અને મારે આ ઊંધી છે, તકલીફો આ પડે છે. લખવાન જગારું હોઈ રહ્યા જો આ પોરા થઈને પર્યા. આ મને લાગે ગયા છે કે નહીં શું ખબર પડે.
લખબા,
શું છે યાર?
એટલે મને બી બ્રાવો છો અહીંયા તમે તો.
અરે મારું બેટું ઊંઘમાં થાય છે યાર.
ઊંઘમાં થાય તો જઈને આયા કે હુઈ જ રહ્યા છો તમે? નહીં ગયા ને?
ના માં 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 જવાનું
આમાં કરતા તો મારા ટાઈમ થયો યાર.
જઈને આવું હું યાર.
આ પેલી દોશી તો કેણું લીધું તું પછી?
આ હવે હેડ્યો હાલ જ જો આ બૂટ પહેરી
આમ જાઓ તો કેટલા વાગે આવશો તમે પાછા?
આવી જાઉં છું હમણાં અડધો પૂણો કલાકમાં, અમારી કલાકમાં આવી જાઉં.
કલાકમાં આવી જાઓ ને પાછા.
હવ
એક તો આપણા પાસે ડોહોળા પાસે ફોન નહીં હો,
ફોન ના હોય કે આપણો તો આપણે બધું યાર.
આવડતું નહીં.
તાર
એક કલાકમાં તમે પાછા આવજો કે હું એ જઈ આવું, નકર ડોશી હારી કાંઈ થઈ છે તો કેણું લીધું તું.
મારા બાપની જો કે 2 કલાક થવાના છે, 2 કલાક જેવું થશે, વાંધો નહીં કે?
હા, આમાં હું હતો નહીં, તમે જાઓ પછી થવાનું જ છે ને.
હા
પણ 2 કલાક કરશો તો હું ક્યાં આવ્યો રાતે? પછી હું એક તો ભારું ઓછું, ચશ્મા જ મારતો તો ચશ્માય નહીં.
હા, ચાર વખત તો શું ભાઈ,
અરે એ ચાર વખત પણ લાઇટ હરખી નહીં પડતી, હું પાડતો નહીં.
કશો તો ઠોસાજી તો લોકો કરી નાખીશું, કશો તો નહીં.
એ તમે હા
હું કહું છું 2 કલાક પછી જો, કશો હતો નહીં.
નહીં ચાલે 2 કલાક.
ચમ
હાલ જ જોવા આમ તો
મારે જવાનું છે પેલું, જો તને કહી દઉં ભાઈ,
ના, એ બધી ખોટી વાતો નહીં થાય. તમારું પેલો ટાઈમે તમે પોરા થઈને હોઈ ગયા અને હું પાછા કહ્યું હાલ જ મારે જવું છે, એમ નહીં ચાલે લાગવા.
મારે પેલું જવું પડશે, બરોબર છે? તાર ડોશી હો તને ટૂંપો આલી દેતી
ના ડોચી ટૂંપો હાલે એવું કરો, આપણે હું જયો પેલો ચાવી લાવ તમે.
ના મેળ આવે હેડ રંગ જો યાર મેળ.
ડોહા
અરે યાર મેળ આપવાનો નહીં, જો ઉભો રહો.
ડોહા મારી નો
તને કીધું કે પેલો હું જઈને આવું પછી
ડોહા પણ હું નહીં જતો પેલો.
ઓલો એ મેળ નહીં આવા
એટલે એ ચમ ભાગો છો ને?
ડોહા પણ હું પેલો જઈ
ચમ ભાગો છો?
યાર. યાર એક્ટિવા હું લઈ જાઉં છું કે હું લઈને જાઉં? પેલો અમે ભાગમાં લીધું છે યાર.
એ ચોઈ લાયા એક્ટિવા તમે?
પૈસા મી એ અડધા આલ્યા છે.
હા, એક્ટિવા ભાગમાં લઈ લીધું છે અમે.
તે આવું ભાગમાં લેવાય વસ્તુ? એ એક્ટિવા જેવું વસ્તુ ભાગમાં લેવાતું? ભાગીદારમાં ધંધો ના થાય યાર, ભાગીદારમાં આ જ થાય, આ જોડીઓ તો ઝઘડા જ હોય.
હા, મારું બેટું
તાનું પેલો કે મારે લઈ જવું, પેલો કે મારે, અને તમારામાં કોઈ કશું ના, પણ બૈરો એકબીજામાં રાગ ના હોય. બૈરો કરે પેલું કે ના આપણે આ છે પૈસા ખર્ચી લઈ આવીએ આપણું, એટલે બૈરો રાગ બગાડી એમાં આ ધંધો ના કરાય. આપણો ભાઈબંધીની સંબંધો બગડી,
વાત તો સાચી છે મારું બેટું. હમણાં છે ને સારું થયું મારો દિયોર જીવનભાઈ આવી ગયા તે શું કેવું છે
સંબંધો બગડી. તાનું હું
સાચી વાત છે જીવનભાઈ, ના તો આ
નકર.
આવું બગાય નહીં યાર, કોકને સલાહ લે, કોકને પૂછીએ, ના બગાય આવી રીતના બગાડતું ડોશી બગાડી
ખબર જ નથી પડતી. અમે તો બથમ બથાઈ ગયા. આ ડોશીઓ બજારે આમન તો
અને હોભરો મારી વાત પેલા, મારા બાપની શોખન આ તો સારું થયું તે આઈને આવી ગયા તે મારી થોડી ખબર પડી, નકર છે ને એકબીજાને હોમું જોયા જવા ના રહીએ.
હું મોથું વાટ લ્યો
તાણ
એવું ના કરાય યાર, એવું કરાતું હશે?
એકાદો ઓછો હતો તમારામાંથી. આમાં તો એક સાધન તક આવું થયું સારું.
તાણ અને મારું બેટું વાત તો સાચી છે.
વાત સાચી છે જીવનભાઈ.
આ તો હું આવતો તો ભાઈ ગયો તો ભાગી છે.
ભાગમાં ના લેવું જુઓ હો ને.
ના લેવાય પાકમાં.
ના લેવાય ભાગમાં કોઈ સાધન નહીં લેવાય.
કોઈ પણ ધંધો હોય કે સાધન હોય ને, <laughs> મારા બાપની છોકરાના વિડીયો તમે જોયું છે, કોઈ દાડો એનો ધંધો કરો પણ થોડું ખાવા મળે પણ શાંતિથી ખો.
હા
અને ભાગમાં છે ને ધંધો નહીં કરવો, કેમ કે એકબીજાનો મન ઊંચો નેચો થઈ જાય ને તો મારા બાપની છોકરી એના ઘેર જવાય ના ઘેર જવા જવાય ના રહીએ.
હા,
શું કેવું છે?
ના રહીએ, સાચી વાત છે. ના રહીએ, બધું બંધ થઈ જાય.
કોક દર રકાબી ચા પાતો હોય તોય ના પાય,
ના પાય
પોણી ના પાય.
હંતી જાય પછી આપણું પાડે હંતાઈ જાય.
ઓહો, પોણી ના પાય, ગલ્લો ઉભો તો હંતાઈ જાય.
તાણ મારા બાપની છોકરાના વિડીયો ગમે હોય ને તો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો અને જીમ બનાની મિત્રો વધારેમાં વધુ શેર કરતા રહેજો.
કરજો.
શું કેવું છે?
બરોબર છે, બરોબર છે.
મારા બાપની છોકરા અમે તો બાજ્યા પણ તને ના બાજતા આવું હો.
તમે ના બાંધતા. હા, જય માતાજી.
જય માતાજી.